અને આ તરફ મહીસાગર જિલ્લાના વીરપુરમાં પણ વરસાદ વરસ્યો, જેમાં એક કલાકની અંદર એક ઇંચ વરસાદ વરસ્યો. વીરપુરમાં એક ઇંચ જેટલો વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કૌશિક જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, બિસ્માર રોડ રસ્તાની હાલત સામે આવી માત્ર પ્રથમ વરસાદમાં જ, અને એ પણ એક ઇંચ, ત્યારે લોકોને કેટલી હાલાકી આ વરસાદ પડતા?
જી પ્રીતિ, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં હાલ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ વરસાદનું આગમન થયું છે. જો કે વરસાદના આગમનને લઈને ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે, પરંતુ વીરપુરની અંદર જો કહી શકાય કે વીરપુરની અંદર એક જ કલાકની અંદર એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને તેના કારણે તંત્રની જે પોલ છે તે ખુલી છે. પ્રી મોન્સૂન કામગીરીની કેટલાક અંશે અહીંયા પોલ ખુલતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે વીરપુર બાલાસિનોરનો જે મુખ્ય માર્ગ છે તેની ઉપર જ પાણી ભરાયા છે અને કહી શકાય કે પહેલા વરસાદની અંદર જ રસ્તા ધોવાયા છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.